મિત્રો, આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ એવું સમજતા પહેલા આપણે સજીવના શરીરની એક રચના સમજીએ મિત્રો. તો જ્યારે પણ બાળક નાનું હોય છે ત્યારે તમે જુઓ કે એનું શરીર એકદમ નાનકડું લાગે, એકદમ વજન ઓછું, 2, 3, 4 કિલોનું વજન હોય, અને જ્યારે પુખ્ત ઉંમરે પહોંચે છે ત્યારે એનું વજન તમે જુઓ મિત્રો, તો એમાં વૃદ્ધિ થઈ એવું આપણે કહી શકીએ. નાના બાળકને જે કપડાં થતા હતા એ મોટો માણસ અથવા તો પુખ્ત માણસ એ પહેરી નહીં શકે, એનામાં વૃદ્ધિ થઈ છે. પણ એ વૃદ્ધિની સાથે સાથે એનો માનસિક વિકાસ થયો હોય, એનો શારીરિક વિકાસ થયો હોય, એના સ્નાયુઓનો વિકાસ થયો હોય, એના અંગતંત્રોનો વિકાસ થયો હોય, તો મિત્રો આપણે એને વિકાસ કહીએ છીએ. અર્થશાસ્ત્રની પરિભાષામાં આ વૃદ્ધિ અને વિકાસ શું છે એની આજે આપણે ચર્ચા કરવી છે મિત્રો. આવો વિડીયોને અંત સુધી જોઈએ, એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીએ મિત્રો, અને એની નીચે રહેલા બેલ આઇકનને તમે દબાવશો તો નવા વિડીયો ફરીથી પાછા તમારી સામે પ્રસ્તુત હશે મિત્રો. આવો આજે આપણે આર્થિક વિકાસ એવા પ્રકરણની શરૂઆત કરીશું. અહીંયા વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો જોઈએ એ પહેલા આપણે વિકાસ શું છે અને વૃદ્ધિ શું છે એનો સામાન્ય ખ્યાલ એક વખત ફરીથી યાદ કરી લઈએ મિત્રો. તો વૃદ્ધિ એટલે માત્ર આવકમાં વધારો, રાષ્ટ્રીય આવક જે છે એમાં વધારો. આ રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે એને આપણે વૃદ્ધિ કહીએ છીએ. પણ એ રાષ્ટ્રીય આવકમાં વધારો થાય એની સાથે સાથે માથાદીઠ આવક વધે, માથાદીઠ આવક વધે, લોકોનું જીવન ધોરણ સુધરે, પાયાની સગવડો, પાયાની કેટલીક સગવડો છે દેશના વિકાસ માટે જરૂરી, સંચાર તંત્ર છે, પરિવહન તંત્ર છે, તો આ તમામ જરૂરિયાતો જે છે એ પૂરી કરવામાં આવે તો એને આપણે વિકાસ તરીકે ઓળખીએ છીએ. એટલે કે રાષ્ટ્રીય આવકમાં વધારો, માત્ર આવકમાં વધારો જે છે એ વૃદ્ધિ છે, અને રાષ્ટ્રીય આવકને પરિણામે જે કંઈ જીવન ધોરણમાં સુધારો થાય છે એને આપણે વિકાસ તરીકે ઓળખીએ. હવે આ વિકાસની દ્રષ્ટિએ દુનિયાના દેશોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. એક, પ્રથમ વિશ્વના દેશો, પ્રથમ વિશ્વના દેશો, જેને આપણે વિકસિત દેશો તરીકે ઓળખીશું. અમેરિકા છે, જાપાન છે, ફ્રાન્સ છે, આવા દેશો જે છે એને આપણે વિકસિત દેશો તરીકે ઓળખીએ છીએ. રશિયા, ચાઇના વગેરે વગેરે. કેટલાક દેશો જે છે બીજા વિશ્વના દેશો કે જેમની વિકાસની પ્રક્રિયા ચાલુ છે, એટલે એને આપણે વિકાસશીલ દેશો તરીકે ઓળખીએ છીએ. હવે વિકાસશીલ દેશોમાં ભારત, પાકિસ્તાન, ચીન, ભારત, પાકિસ્તાન, શ્રીલંકા, એની આજુબાજુના નેપાળ, ભૂટાન પ્રદેશો જે છે, દક્ષિણ આફ્રિકાના કેટલાક પ્રદેશો છે, તો આવા દેશોને આપણે વિકાસશીલ દેશો કહીએ, કારણ કે એમની વિકાસની ગતિ હજુ ચાલુ છે. અને છેલ્લે આપણે લઈશું અતિ અલ્પ વિકસિત દેશો કે અવિકસિત દેશો. દક્ષિણ આફ્રિકામાં કેટલાક દેશો એવા છે કે આજે પણ માણસો પ્રાથમિક અવસ્થામાં જીવે છે અને એ પ્રાથમિક અવસ્થામાં જીવે છે, માટે આપણે એને અવિકસિત અથવા તો અલ્પ વિકસિત, જેનો વિકાસ એકદમ ન્યૂનતમ થયો છે એવા દેશો, એને આપણે અલ્પ વિકસિત દેશો કહીએ છીએ. અહીંયા આપણે બીજા નંબરનું જે છે વિકાસશીલ દેશ. વિકાસશીલ દેશ એટલે વિકસિત પણ નથી અને અવિકસિત પણ નથી, બંને વચ્ચેની જે પ્રક્રિયા છે હજુ ચાલુ છે, વિકાસની પ્રક્રિયા હજુ ચાલુ છે, અને એવા દેશને આપણે વિકાસશીલ અર્થતંત્ર તરીકે ઓળખીએ છીએ, જેમ કે ભારત. તો ભારતના અનુસંધાનની અંદર વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો એની આપણે વિગતે ચર્ચા કરવાની છે મિત્રો. હવે વિકાસશીલ અર્થતંત્રના મુખ્ય લક્ષણો નીચે પ્રમાણે છે. એમાં સૌ પ્રથમ નીચી માથાદીઠ આવક. મિત્રો, આ નીચી માથાદીઠ આવક. હવે માથાદીઠ આવક એ શું છે? તો જે રાષ્ટ્રીય આવક છે એ રાષ્ટ્રીય આવકને, કુલ રાષ્ટ્રીય આવકને એની જનસંખ્યા વડે ભાગો, એનાથી જે મળે છે એ માથાદીઠ આવક છે. દેશની કુલ રાષ્ટ્રીય આવક એને કુલ જનસંખ્યા વડે ડિવાઈડ કરી નાખો ત્યારે જે પણ રકમ મળે છે એને માથાદીઠ આવક તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ કે કેટલાક દેશોમાં કુદરતી સંસાધનોનું પ્રમાણ એ વધારે છે અને એની સામે વસ્તીનું પ્રમાણ ઓછું છે, જેને પરિણામે એ દેશો વિકાસ કરી શકે છે. એનાથી ઉલટું ભારત જેવા દેશમાં એ કુદરતી સંસાધનો તો પૂરતા પ્રમાણમાં છે, પણ એનો પૂરતો વિકાસ નથી થયો, જેથી રાષ્ટ્રીય આવક એ ખૂબ ઓછી છે અને વધતા જનસંખ્યા વધારે છે, એને પરિણામે માથાદીઠ આવક ઓછી રહેવાની. ચીન પછી આપણે બીજા નંબરની જનસંખ્યા ધરાવીએ છીએ મિત્રો. ચીને વિકાસ હાંસલ કર્યો છે, એની જનસંખ્યા એ વિશ્વમાં પ્રથમ ક્રમે હોવા છતાં પણ એની કેટલીક ટેકનોલોજી અને એને કેટલાક આર્થિક પગલાઓને કારણે એને સારો એવો વિકાસ કર્યો છે. તો ચીન એમાં વસ્તી વધારે હોવા છતાં પણ વિકાસ છે. પણ અહીંયા આપણે જોઈએ છીએ કે નીચી માથાદીઠ આવક એ વિકાસશીલ અર્થતંત્રનું મુખ્ય લક્ષણ છે. હવે વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાથી માથાદીઠ આવક ઓછી રહે છે, જેને પરિણામે જીવન ધોરણ નીચું રહેવા પામે છે મિત્રો. બીજા નંબરે છે વસ્તી વૃદ્ધિ.
આપણે જોઈએ છે કે કોઈક અર્થશાસ્ત્રીએ કીધું છે કે વસ્તી વૃદ્ધિ જે છે ને, વસ્તીનો વધારો એ દેશના આર્થિક વિકાસને રાત્રિના ચોરની માફક લૂંટી જાય છે. જેમ કે આપણે એક નાનકડું ઉદાહરણ, ઘરેલું ઉદાહરણ લઈએ ત્યારે બે કુટુંબો છે અને 50-50 હજારની આવક ધરાવે છે મિત્રો. હવે એક કુટુંબમાં 10 વ્યક્તિ છે અને બીજા કુટુંબમાં 5 વ્યક્તિ છે, તો 10 વ્યક્તિ છે એને રૂપિયા 5,000 જ મળશે. આ ખર્ચ કરપાત્ર રકમ એની પાસે 5,000 છે, માથાદીઠ આવક 5,000 છે. અહીંયા 5,000 વ્યક્તિઓ છે તો એની પાસે 10,000 રૂપિયા હશે, તો એની પાસે ખર્ચપાત્ર રકમ વધારે હોવાની. કેમ? કારણ કે અહીંયા વસ્તી વધારે છે, અહીંયા વસ્તી ઓછી છે. એટલે કે વસ્તી વૃદ્ધિ થાય છે જ્યારે દેશનો વિકાસ થતો હોય, પણ એની સાથે સાથે વસ્તી વૃદ્ધિ થતી હોય તો વિકાસ એ અટકી જાય છે, વિકાસનો દર અટકી જાય છે. તો ભારત જેવા દેશમાં વસ્તી વૃદ્ધિનો વાર્ષિક દર 2%થી વધારે છે. મિત્રો, વસ્તી વૃદ્ધિનો દર શાના પર આધાર રાખે છે? તો એક તો જન્મ દર, ઊંચો જન્મ દર છે અને મૃત્યુ દર એ નીચો મૃત્યુ દર છે. જન્મ દર ઊંચા હોવાના અનેક કારણો છે આપણા માટે, કે આપણી એક રૂઢિગત માન્યતા છે, નાની ઉંમરે લગ્ન પ્રથા છે, વિધવા લગ્નની મંજૂરી પણ હમણાં હમણાં આઝાદી પછી આપવામાં આવી છે. તો એટલે કે જ્યારે પણ દેશમાં સામાજિક સુધારાઓ થયા ત્યારે એ સાથે જ કેટલાય પરિબળો એવા છે કે જેનાથી ભારતમાં જન્મદરનું પ્રમાણ વધારે છે. પુત્ર પ્રાપ્તિની ગેલસા, જેને કારણે છોકરીઓની સંખ્યા ધીરે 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 દીકરીઓની સંખ્યા વધતી જાય છે મિત્રો. અને એને પરિણામે પણ એક રૂઢિચુસ્ત માળખું જે છે એનાથી જન્મદરનું પ્રમાણ જે છે એ સતત વધતું જાય છે. જાપાન જેવા દેશોની અંદર જન્મદર શૂન્યની નજીક છે, જ્યારે ભારતમાં એ 2%થી વધારે છે, એટલે કે ઘણી બધી વસ્તુ કે વધારે પડતું કહેવાય. હવે એની સામે મૃત્યુદર એ ઘટે છે. કેમ? કારણ કે આપણું સરેરાશ આયુષ્ય ધીરે ધીરે વધતું જાય છે. કેટલાક જીવલેણ રોગો છે એને નાથી લેવામાં આવ્યા છે, શીતળા છે, ક્ષય છે વગેરે વગેરે. કેટલીક જગ્યાએ દુષ્કાળમાં મરતા માણસોને પણ આપણે બચાવી શકીએ એ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આરોગ્યની સારી વ્યવસ્થાઓ છે, તબીબી વ્યવસ્થાઓ છે, એટલે મૃત્યુદર જે છે એ નીચો જાય છે. અને આ બંને વચ્ચેનો તફાવત જેને વસ્તી વૃદ્ધિ કહીએ. ત્રીજું એક પરિબળ છે સ્થળાંતરણ. એક દેશમાંથી બીજા દેશમાં આવીને વસવાટ કરતા લોકો, એ પણ એક સ્થળાંતરણ પણ વસ્તી વૃદ્ધિને અસર કરે છે મિત્રો. તો આ રીતે ત્રણ પરિબળો દ્વારા વસ્તી વધે છે, જેને પરિણામે વિકાસ દેશનો અટકી જાય છે. કૃષિ ક્ષેત્ર પર અવલંબન ત્રીજા નંબરનું પરિબળ.
આ વિકાસશીલ અર્થતંત્રનું ત્રીજું લક્ષણ છે કે કૃષિ ક્ષેત્ર પર અવલંબન. દેશની 60% કરતા વધારે વસ્તી, 60% કરતા વધારે લોકો એ ખેતી ક્ષેત્ર પર નભે છે અને છતાં એનું ઉત્પાદન કેટલું છે? 25%. દેશના વિકાસમાં ખેતીનો ફાળો માત્ર 25% છે. આનો મતલબ કે વધારે લોકો એની સાથે રોકાય છે અને ઓછો ફાળો છે, રાષ્ટ્રીય આવકમાં ઓછો ફાળો છે. એ વિકાસશીલ અર્થતંત્રનું મુખ્ય લક્ષણ કહી શકાય. મોટાભાગના વિકાસશીલ અર્થતંત્રમાં ખેતી ઉપર અથવા તો જે પ્રાથમિક ઉદ્યોગો છે, પ્રાથમિક ક્ષેત્રના ઉદ્યોગો, એમાં રહેલા માણસોનું પ્રમાણ વધારે હશે, એમાંથી વધારે લોકો રોજગારી મેળવે છે. માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્રમાં બિલકુલ ઓછા લોકો હશે, તો એના કારણે દેશનો વિકાસ એ અટકે છે. ત્યાર પછી આવકની અસમાન વહેંચણી. હવે આવકની અસમાન વહેંચણી જ્યારે આપણે કરીએ ત્યારે મને એક ગુજરાતીના કવિ જે છે કરસનદાસ માણેક, અને એમની એક પંક્તિ યાદ આવે કે છે ગરીબોના કુવામાં તેલ ટીપુએ દોયેલું, ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. આ આવકની અસમાનતા દર્શાવે છે મિત્રો. એમણે ઘણા બધા અંતરા, ઘણા બધા વાક્યો લખ્યા છે, એમના પદો લખ્યા છે, પણ અહીંયા એક પદ એક હૃદયસ્પર્શી છે. સરસ આધુનિક વ્યવસ્થા જે છે એનો એક ચિતાર આ એક વાક્યમાંથી મળી જાય છે આપણને કે આપણી આવકની અસમાન વહેંચણી છે. જેમ કે મોટાભાગના લોકો એ શહેરી વિસ્તારમાં એ હર્ષોલ્લાસ સાથે જીવતા હોય છે, એમની પાસે અદ્યતન માળખું હોય છે, આધુનિક જીવનશૈલીમાં જીવે છે. એની સામે ગ્રામીણ લોકો જે છે એ બિલકુલ અપરિપક્વ, પછાત અવસ્થા, જૂના સાધનોથી ખેતી કરે છે, રૂઢિગત વ્યવસ્થા. તો આ બધું જે જોવા મળે છે એને આપણે કહીએ આવકની અસમાનતા. મુખ્ય ધનિક લોકો જે છે એ ધનિક લોકો પાસે રાષ્ટ્રીય આવક 20% ધનિક લોકો પાસે રાષ્ટ્રીય આવકનો 40% હિસ્સો છે અને 20% તળિયાના ગરીબ લોકો છે એની પાસે માત્ર 10% હિસ્સો છે. જોકે આ પ્રમાણ પણ સુસંગત તો નથી જ. માત્ર 20% લોકો પાસે લગભગ 60% હિસ્સો છે મિત્રો, અને બાકીના જે ગરીબ લોકો જે છે એ ગરીબ લોકો પાસે 10% હિસ્સો જોવા મળે છે. બાકીનો ભાગ છે મધ્યમ વર્ગના લોકો પાસે છે. તો આને આપણે આવકની અસમાનતા તરીકે ઓળખીએ. પણ અહીંયા આપણે યાદ રાખીશું કે ધનિક લોકો જે છે એ ધનિક લોકોની અંદર ક્રિકેટર્સ છે, એક્ટર્સ છે, ઉદ્યોગપતિઓ છે, નેતાઓ પણ કહી શકીએ આપણે, રાજકીય નેતાઓ, તો એમની પાસે પુષ્કળ નાણાં છે, એમની પાસે સંસાધનો, એમની પાસે મિલકતો વધારે છે. એની સામે ગરીબ વર્ગ જે છે એ ગરીબ વર્ગ બે ટંક ખાવાનું પણ મળતું નથી. આવા 20% લોકો જે છે એની પાસે પહેરવા કપડાં કે સારું શિક્ષણ મેળવવાના પણ પૈસા નથી હોતા. તો મિત્રો એ 10% હિસ્સો ધરાવે છે અને આવકની અસમાનતા કહેવાય. એ જ રીતે મિલકતોની પણ અસમાનતા જોવા મળે છે. મોટા ખેડૂતો પાસે જમીનનું પ્રમાણ વધારે છે, નાના ખેડૂત અથવા ગણોતિયાઓ જે છે એ માત્ર ખેતરને ખેડે છે, એમની પાસે કોઈ હક નથી. તો આવી રીતે અસમાનતા જોવા મળે છે. બેરોજગારી. બેરોજગારી એટલે શું? તો મિત્રો, જે પણ વ્યક્તિ અત્યારે પ્રવર્તમાન દર છે, સવેતન દર છે, એ દરે કામ કરવાની ઈચ્છા શક્તિ અને સંમતિ ધરાવે અને છતાં એને કામ નથી મળતું, તો એવી વ્યક્તિને આપણે બેરોજગાર વ્યક્તિ કહીએ છીએ. હવે બેરોજગાર જે છે એ કુલ શ્રમિકોના 3% કરતા પણ વધારે કહી શકીએ આપણે. જેટલા પણ શ્રમિકો છે, શિક્ષિત અને અશિક્ષિત કુલ શ્રમિકો, એના 3 કરતા વધારે ટકા કરતા વધારે લોકો એ બેરોજગાર છે, એમને રોજગારી નથી મળતી. અને એ રોજગારીના પણ કેટલાક પ્રકારો છે. મોસમી, કે જે ફક્ત ઋતુ પ્રમાણે જ એને આવક મળે છે, સિઝન પ્રમાણે કમાઈ લે છે. જેમ કે રેઇનકોટ અને છત્રીનું ઉત્પાદન ચોમાસામાં જ થાય, બાકીના સમયગાળામાં એનું ઉત્પાદન થતું નથી, તો એને પરિણામે એ લોકો બેરોજગાર બને છે. છુપી અને પ્રચ્છન્ન બેરોજગારી. હવે છુપી બેરોજગારી એટલે શું મિત્રો? તો એક ખેતર હોય અને એક ખેતરમાં જેટલું પણ ઉત્પાદન થાય છે એ 5 વ્યક્તિઓ કરી શકે છે. હવે અહીંયા 7 વ્યક્તિઓ ત્યારે જોડાય છે ત્યારે પણ ઉત્પાદન તો એટલું જ થાય છે, કારણ કે ખેતીના ટુકડાની અંદર વધારે ઉત્પાદન તો તમે મેળવી ના શકો. હવે આ 5 વ્યક્તિઓ જે ઉત્પાદન કરે છે એ જ 7 વ્યક્તિઓ કરે છે. દેખીતી રીતે આ 2 માણસો વધારાના માણસો જે છે એ કામ કરતા લાગે છે, આપણને કામમાં જોડાયેલા લાગે છે, પણ એમનો ઉત્પાદનમાં કોઈ હિસ્સો નથી. તો આવા પ્રકારની જે બેરોજગારી, જો 2 જણ ના હોય તો પણ એની અંદર તો કોઈ ફરક પડવાનો જ નથી. આવી બેરોજગારીને આપણે છુપી અથવા તો પ્રચ્છન્ન બેરોજગારી કહીએ છીએ, કે જે કામની અંદર માત્ર ને માત્ર થોડો હિસ્સો આપે છે. પેલા લોકો 5 જણાનું જે કામ છે એને થોડું ઘટાડી દે છે અને એમને મદદરૂપ બને છે. એ નથી હોતા તો પણ ચાલે છે. એ બીજે ક્યાંક રોકાયો હોય તો નવું આવકનું સર્જન કરી શકે, પણ એ શક્ય નથી, માટે એમને ઉત્પાદનમાં ખેતીમાં રોકાવું પડે છે. તો એવા પ્રકારની બેરોજગારીને આપણે પ્રચ્છન્ન બેરોજગારી કહીએ છીએ. ઉદ્યોગો તાળાબંધી, હડતાલ, એવી જ રીતે કંઈક માલ સામાન જે છે એનો ટ્રેન્ડ ઘટી જવો, એને પરિણામે ઔદ્યોગિક લોકો બેરોજગાર બને છે. અન્ય પ્રકારની બેરોજગારી, જેમાં શિક્ષિત બેરોજગારી, અશિક્ષિત બેરોજગારી, ગ્રામીણ, શહેરી વગેરે બેરોજગારીનું પ્રમાણ અને વધતા પાછું એ લાંબુ હોય છે, કોઈ ટૂંકા ગાળા માટે નથી હોતું કે એક વર્ષ બેરોજગાર રહ્યો અને પછી એને રોજગારી મળે, એવું નથી. આ સમયગાળો ખૂબ લાંબો હોય છે મિત્રો. ક્યારેક ક્યારેક તો માણસ આજીવન બેરોજગાર રહે છે, એને બિલકુલ કામ નથી મળતું હોતું અને એ પછી સ્વચ્છંદે અને કોઈ ખોટા જ માર્ગોએ વળે છે, કારણ કે એની પાસે કામ ધંધા નથી હોતા. તો એવી અનેક વસ્તુઓ જે ફેલાય છે, જે બદીઓ ફેલાય છે, એની પાછળનું મૂળભૂત કારણ એ બેરોજગારી આપણે કહી શકીએ. ત્યારબાદ ગરીબી.
ગરીબી એટલે શું? તો આપણે જોઈએ છે કે બિલો પોવર્ટી લાઈન, ગરીબી રેખા, એની નીચે, ગરીબી રેખાની નીચે જીવતા વ્યક્તિઓ એટલે કે જે પાયાની મૂળભૂત જરૂરિયાતો, જેને આપણે રોટી, કપડાં અને મકાન, એના સિવાય શિક્ષણ, આરોગ્ય, પાણીની વ્યવસ્થા, તો આ જે મેળવી નથી શકતા એવી વ્યક્તિઓને આપણે ગરીબ તરીકે ઓળખીએ છીએ. દેશની લગભગ ત્રીજા ભાગની વ્યક્તિઓ આવી પરિસ્થિતિમાં જીવે છે. કુલ વસ્તીના ત્રીજો ભાગ એ ગરીબી રેખામાં જીવે છે. તો ગરીબ લોકોનું પ્રમાણ જે દેશમાં વધારે છે એને આપણે વિકાસશીલ અર્થતંત્ર તરીકે ઓળખીએ છીએ. આ વ્યાપક ગરીબી માટે તીવ્ર બેરોજગારી અને આવકની અસમાન વહેંચણી એ ખૂબ જ જવાબદાર પરિબળો છે મિત્રો. આ બંને વસ્તુ, એક તો ગરીબી માટે તીવ્ર બેરોજગારી, જો રોજગારીની તકો વધારે સ્થપાય તો ગરીબીનું પ્રમાણ ઘટે અને આવકની ઈમાનદારીપૂર્વકની વહેંચણી થાય, અસમાન વહેંચણી જે છે એ સમાનતા તરફ વળે તો પણ આ ગરીબીનું પ્રમાણ ઘટે, પણ એ શક્ય નથી, કારણ કે ધનિકો ધનિક બનતા જશે અને ગરીબો એ હંમેશા ગરીબ બનતા જાય છે. એને બિચારાને પોતાનું આજીવન ચલાવવા માટે એને ખૂબ પ્રયત્નો કરવા પડે છે, 10-10 કલાક સતત કામ કરવું પડે છે મિત્રો. દ્વિમુખી અર્થતંત્ર, બે મોઢાવાળું અર્થતંત્ર. અહીંયા આપણે ઉદાહરણ લઈએ ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તાર. હવે ગ્રામીણ વિસ્તારની અંદર તમે જુઓ છો તો ગ્રામીણ વિસ્તારની અંદર રૂઢિચુસ્ત સમાજ હોય છે, ત્યાં શિક્ષણનો, જ્ઞાનનો અભાવ હોય છે મિત્રો. પછાત ખેતી છે, પરંપરાગત જે સાધનો છે એની મદદથી એ લોકો રોજગારી મેળવે છે. તો એવા પ્રકારની પરિસ્થિતિ આપણને ગામડાઓમાં જોવા મળે છે. આજે પણ માટીના કાચા મકાનો જોવા મળે મિત્રો, છાપરા જોવા મળે, કુબા જોવા મળે. તો એ પ્રકારે એની સામે તમે શહેરોમાં જુઓ તો મોટા મોટા ઉદ્યોગો, મોટા મોટા યંત્રો, વાહનોનો શોરબકોર અને રોજગારી, એ જ રીતે જહો જલાલી આપણને શહેરોમાં જોવા મળે છે. તો આ બંને વચ્ચે જે બંને પ્રમાણ જોવા મળતા હોય, બંને એક સાથે જોવા મળતા હોય એને આપણે વિકાસશીલ અર્થતંત્ર કહીએ. ભારતમાં આ છે. તમે એકવાર ગામડાની મુલાકાત લો, ઇવન એક વખત શહેરોમાં ચાલીને મુલાકાત લેજો મિત્રો, અને જે ગંદા ગલીચ વિસ્તારો છે એની મુલાકાત લઈએ ત્યારે આપણને ખબર પડે છે. હવે મિત્રો પાયાની અપર્યાપ્ત સેવાઓ, એમાં પાયાની અપર્યાપ્ત સેવાઓમાં આ દેશોમાં વિકાસ માટે જે આંતરિક સેવાઓની જરૂર છે, જે વિદેશ વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર અને રાષ્ટ્રીય વેપાર જે છે એના માટે જે સગવડો છે એ સગવડોનો અભાવ જોવા મળે છે. તો આ તો અપૂરતી જોવા મળે અથવા એની ગુણવત્તા સારી નથી. આવી કઈ કઈ સેવાઓ છે? તો એમાં આપણે જોઈએ કે પરિવહન અને સંચાર, સંચાર એટલે સંદેશા વ્યવહાર, જેના માટેની ઓછી સગવડો છે, પરિવહનની ઓછી સગવડો છે. વહાણવટું અને બંદરો, એ પણ અલ્પ વિકસિત હોય છે. વીજળીનું પ્રમાણ ઓછું હોય છે. બેન્કિંગ અને શિક્ષણ, આરોગ્ય વગેરે જેવી જે પ્રાથમિક સંસ્થાઓ છે એ સંસ્થાઓની કામગીરી ગુણવત્તા વિહીન અથવા તો ઓછી ગુણવત્તાવાળી હોય છે. તો આ વિકાસશીલ અર્થતંત્રનું એક લક્ષણ આપણે કહી શકીએ મિત્રો. આગળ જોઈએ છે આંતરરાષ્ટ્રીય વ્યાપારનું સ્વરૂપ. હવે આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં આયાત, નિકાસ અને પુનઃ નિકાસ, આ ત્રણ બાબતોનો આપણે સમાવેશ કરીએ છીએ. જેમાં આયાત જે છે એ વિદેશમાંથી જ્યારે કોઈ પણ વસ્તુ મંગાવવામાં આવે છે તો એને આયાત કહીએ છીએ. અને આયાત થતી વસ્તુઓની અંદર યંત્રો છે, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે, ટેકનોલોજી છે, મોંઘા શસ્ત્રો છે, આ તમામ વસ્તુઓની આયાત કરવામાં આવે છે. કેટલાક પુર્જા, કેટલાક ભાગો, યાંત્રિક ભાગો જે છે એ વિદેશમાંથી મંગાવવામાં આવે છે, જેને મોટી કિંમત ચૂકવવી પડે છે, ખૂબ વધારે કિંમત ચૂકવવી પડે છે. જેની સામે નિકાસ, તો નિકાસમાં આપણે અનાજ, ચા, જંગલ પેદાશો આવી વસ્તુઓની નિકાસ કરીએ છીએ અને જેની કિંમત ખૂબ ઓછી હોય છે. હવે ઓછી નિકાસો કરીને જ્યારે વધારે આયાત કરતા હોય ત્યારે વિદેશી હુંડિયામણ સ્વરૂપે હંમેશા દેવું વધતું જાય છે અને એ દેવું વધતું જાય છે જેના ભારણ નીચે વિકાસશીલ દેશોનો વિકાસ અવરોધાય છે. આપણે જોઈએ કે પરિણામે તેની નિકાસ કમાણી ઓછી હોય છે. હવે આયાતી ખર્ચ હંમેશા વધારે થાય છે અને આવી ઔદ્યોગિક પેદાશો જેમાં અગ્ર સામગ્રીની ઘણી બધી વસ્તુઓ છે જેની આપણે આયાત કરીએ છીએ, આ વિદેશી વ્યાપારનું માળખું પ્રતિકૂળ છે. પ્રતિકૂળ માળખું હોવાથી વિદેશી દેવાનું ભારણ હંમેશા વધતું જાય છે. તો આ રીતે વિકાસશીલ અર્થતંત્રનો વિકાસ એ અવરોધાય છે મિત્રો. અને એવા દેશો કે જેને ઉપકાર કર્યો છે આવા વિકાસશીલ દેશો ઉપર અને એ દેશોને પોતાના અંડર કંટ્રોલ, પોતાના કંટ્રોલમાં રાખવા માટેની કોશિશ કરે છે, સ્વતંત્ર હોવા છતાં પણ એ લોકો એની પર નિર્ભર હોય છે, જેના કારણે સ્વતંત્ર હોવાનું સ્વરૂપ ઊભું થાય છે. તો આવી રીતે વિકાસશીલ દેશો એ હંમેશા એનો વિકાસ રૂંધાતો જાય છે. આગળ જોઈએ છે આપણે ભારતીય અર્થકારણના માળખાનો પરિચય. હવે ભારતીય અર્થકારણ જે છે, ભારતીય અર્થતંત્ર છે, એ અર્થતંત્રને આપણે ત્રણ બાબતમાં વહેંચી રાખવાનું છે. એક પ્રાથમિક ક્ષેત્ર, બીજું માધ્યમિક ક્ષેત્ર અને ત્રીજું સેવા ક્ષેત્ર. ટૂંકમાં જ્યારે પ્રશ્ન પૂછાય છે ત્યારે ફક્ત આટલું લખો, ભારતના અર્થતંત્રની આર્થિક પ્રવૃત્તિઓ કે વ્યવસાયોને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. એક પ્રાથમિક ક્ષેત્ર, બીજું માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર.
હવે મિત્રો, પ્રાથમિક ક્ષેત્ર. પ્રાથમિક ક્ષેત્ર એટલે આદિકાળથી જેની અંદર દેશો નિર્ભર છે અથવા તો પ્રજા નિર્ભર છે એવી પ્રવૃત્તિઓ, જેમાં ખેતી અને ખેત પ્રવૃત્તિ, પશુપાલન, પશુ સંવર્ધન, મરઘા બતકાઓ છે, જંગલ પેદાશો એકત્રિત કરવી, કાચી ધાતુઓનું ખોદકામ કરવું, આ તમામ પ્રવૃત્તિઓ જે છે એ પ્રાથમિક કક્ષાની પ્રવૃત્તિઓ છે. દેશનો મોટો વર્ગ આ પ્રવૃત્તિઓમાં રોકાયેલો છે મિત્રો. ભારત દેશનો લગભગ 60%થી વધારે વર્ગ આવી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે, જેનું ઉત્પાદન ખૂબ ઓછું છે, જે ઉત્પાદનની અંદર એનો હિસ્સો એ ખૂબ ઓછો છે. તો અહીંયા પ્રાથમિક ક્ષેત્રનું પ્રભુત્વ વધારે હોય છે. જેમ જેમ દેશનો આર્થિક વિકાસ થાય છે તેમ માધ્યમિક અને સેવા ક્ષેત્રની સાપેક્ષતામાં પ્રાથમિક ક્ષેત્રનું મહત્વ ઘટે છે, પણ અત્યારે હાલ પૂરતું પ્રાથમિક ક્ષેત્રનું મહત્વ ખૂબ વધારે છે. જો એ નથી તો લોકોને રોજગારી નથી મળતી, જો એ નથી તો લોકો પોતાની આવક પણ નથી મેળવી શકતા. તો એના માટે ભારતમાં પ્રાથમિક જે ક્ષેત્ર છે એનું પ્રભુત્વ વધારે છે. માધ્યમિક ક્ષેત્ર, ભારતીય અર્થતંત્રમાં માધ્યમિક ક્ષેત્રમાં નાના મોટા યંત્રો, બાંધકામ, વીજળી, ગેસ, પાણી પુરવઠો વગેરે પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે અને આ ક્ષેત્ર એ ઉદ્યોગ તરીકે પણ જાણીતું છે. અહીંયાથી જે કાચો માલ મળે છે, પ્રાથમિક ક્ષેત્રમાંથી કાચો માલ મળે છે, ખેતીમાંથી તેલીબિયા મળે છે, એમાંથી તેલ નીકળે છે અને પશુ માટે આહાર માટેના ઉદ્યોગો છે, શેરડી મળે છે તેમાં ખાંડ ઉદ્યોગ મળે છે અને ત્યાર પછી ખેતી માટે જે શેરડી મળે છે એમાંથી ખાંડ ઉદ્યોગનો વિકાસ થાય છે. પશુઓ એની અંદરથી ડેરી ઉદ્યોગનો વિકાસ થાય છે, ચામડા ઉદ્યોગનો, ચર્મ ઉદ્યોગ જેને કહેવાય એનો વિકાસ થાય છે. મરઘા બતકા જે છે એના પણ ઈંડાઓ અને માંસ એનો મોટા પાયે નિકાસ થતી હોય છે. જંગલોની પેદાશોમાંથી પણ કેટલીક ઔષધિઓ યુક્ત ઉદ્યોગો શરૂ થાય છે. કાચી ધાતુઓમાંથી કેટલીક વસ્તુ બનાવવા માટેના ઉદ્યોગો છે. તો આવી રીતે માધ્યમિક ક્ષેત્ર એ પ્રાથમિક ક્ષેત્રના કાચા માલનો ઉપયોગ કરીને એક ઉદ્યોગ ક્ષેત્ર તરીકે આપણે એને ઓળખી શકીએ. એવું આ માધ્યમિક ક્ષેત્રનું પ્રમાણ પણ ભારતમાં ખૂબ ઓછું છે, લગભગ 30%ની આસપાસ. અહીંયા આપણે જોઈએ સેવા ક્ષેત્ર. હવે સેવા ક્ષેત્રમાં વ્યાપાર, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શિક્ષણ, આરોગ્ય, બેન્કિંગ, વીમો, મનોરંજન આ તમામ સેવાઓનો સમાવેશ થાય છે મિત્રો. આ સેવાઓનું પ્રમાણ ભારતમાં ન્યૂનતમ છે, ઓછામાં ઓછું છે. અને એને પરિણામે આપણે જોઈએ કે જ્યાં જોઈએ ત્યાં રોડ રસ્તાઓ અને સંદેશા વ્યવહારની અગવડને કારણે વ્યાપાર અવરોધાય છે, આર્થિક પ્રવૃત્તિઓ અવરોધાય છે. એવી જ રીતે શિક્ષણની નીચી ગુણવત્તા છે અને શિક્ષણની નીચી ગુણવત્તાના કારણે વિકાસ પામેલો, તાલીમ પામેલો જે વર્ગ છે એનું પ્રમાણ ખૂબ ઓછું છે. આરોગ્યની સગવડોમાં હવે માંડ સુધારો થયો છે, પણ છતાં બીજા દેશોની, બીજા વિકસિત દેશોની તુલનામાં આરોગ્યની સગવડો ખૂબ ઓછી છે.
વૃદ્ધોને જે સગવડો મળવી જોઈએ, ઉંમરલાયક માણસોને જે સગવડો મળવી જોઈએ એ સગવડો તાત્કાલિક મળતી નથી. પ્રસૂતિ સમયે સ્ત્રીઓને સગવડો મળવી જોઈએ, મળતી નથી. કિલોમીટરો સુધી ચાલીને જવું પડે. તો આ બધી પરિસ્થિતિને પરિણામે આરોગ્ય ઉપર અસર પડે છે. કેટલાક અંતરિયાળ ગામોમાં આ બધી વ્યવસ્થા નથી અને એને પરિણામે આપણે જોઈએ છે વીમાની સગવડ નથી, મનોરંજનના સાધનો નથી, એવી જ રીતે બેન્કિંગ વ્યવસ્થા પણ ખૂબ ઓછી છે. તો એ વગેરે સેવાકીય પ્રવૃત્તિઓ એનો ફાળો ખૂબ ઓછો છે. ભારતીય અર્થતંત્રમાં રોજગારી અને રાષ્ટ્રીય આવકમાં સેવા ક્ષેત્રનો ફાળો એ થોડોક વધ્યો છે. નોંધપાત્ર એનો વધારો થયો છે, નો ડાઉટ, એ આઝાદી પછીના વર્ષોમાં ઘણો બધો ફેરફાર થયો છે, પણ છતાં સેવા ક્ષેત્રનું પ્રમાણ હજુ પણ વધે તો વિકસિત દેશોની હરોળમાં આપણે આવીએ. મિત્રો, આજે ભારતનું અર્થતંત્ર એ ચોથા અર્થતંત્ર તરીકે ઉભરી આવેલું છે મિત્રો. તો એ અર્થતંત્રનો વિકાસ એ સરકારની કેટલીક નીતિઓ અને માનવ પ્રયત્નો દ્વારા શક્ય બને છે. દરેક નાગરિકની ફરજ હોય છે કે પોતાના દેશનો વિકાસ થાય એની અંદર પોતાનો મહત્તમ ફાળો આપે અને એ મહત્તમ ફાળો આપવા માટે આપ સર્વે આપણે બધા સાથે મળીને કટિબદ્ધ બનીએ. મિત્રો, આ અને આવા અનેક વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી.